Gujarat માં વિરામ બાદ મેઘરાજાએ પુનઃ ધમાકેદાર એન્ટ્રી કરી છે અને હવામાન વિભાગે પણ ભારે વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. Gujarat માં શુક્રવાર પંદર ઓગસ્ટથી ચોમાસાના વધુ એક રાઉન્ડનો પ્રારંભ થયો છે. મોડી રાતથી શરૂ થયેલા વરસાદે સવારે વિરામ લીધો હતો, જોકે વરસાદે પોતાનું જોર બતાવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં વરસાદ ધબધબાટી બોલાવશે. ઓગણીસ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં મેઘરાજાએ પોતાની ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યાં તેજ પવન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય દાહોદ, પંચમહાલ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી દાદરા અને નગર હવેલી, દમણમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારે પવન સાથે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય રાજ્યના બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાંથી હળવાથી મધ્યમ સ્તરે છૂટાછવાયેલો વરસાદ થવાની શક્યતા છે.